રાજકોટમાં પૂર્વ મંગેતરનો યુવતીની માતાની હત્યાનો પ્રયાસ. મોડી રાત્રે ઘરમાં ઘૂસી મહિલા પર પેટ્રોલ છાંટી સળગાવી નાખવાનો પ્રયાસ. પોલીસે આરોપીની ધરપકડ કરી. સગાઈ તોડી નાખતા પૂર્વ મંગેતર દ્વારા રોષે ભરાઈને યુવતીની માતાને પેટ્રોલ છાંટીને જીવતે જીવ સળગાવી નાખી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે 58 વર્ષીય ભારતી પરમાર નામની મહિલાએ પુત્રીના પૂર્વ મંગેતર રવિ સોલંકી વિરુદ્ધ પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 307, 506 અંતર્ગત ફરિયાદ નોંધવામાં આવી. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં રવિ સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે પ્રાથમિક તપાસમાં ભારતી પરમારે પોતાની દીકરી મધુ પરમારની સગાઈ રવિ સોલંકી સાથે તોડી નાખતા તેણે આ પ્રકારનું કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. 58 વર્ષીય ભારતી પરમાર નામની વિધવા મહિલાને દીકરી મધુ પરમારના ભૂતપૂર્વ મંગેતર રવિ સોલંકી દ્વારા પેટ્રોલ છાંટી દિવાસળી ચાપીને શરીરે બંને પગે તેમજ ગુપ્ત ભાગે તથા પેટ તેમજ કમરના ભાગે સળગાવી જીવલેણ હુમલોમાં સોમવારના રાત્રે 2 વાગ્યાના અરસામાં જામનગર રોડ પર આવેલા સ્લમ ક્વાર્ટર ખાતે કર્યો હોવાનું સામે આવ્યું હતું. ભારતી પરમારે પોતાની દીકરી મધુ પરમારની 3 માસ પૂર્વ રવિ સોલંકી સાથે સગાઈ તોડી નાખતા તે બાબતનું મન દુઃખ ચાલી આવી રહ્યું હતું. જે બાબતે રવિ સોલંકી દ્વારા અવારનવાર વિધવા મહિલાને ઘરે પહોંચી તેમજ ફોન કરી ભારતી પરમાર તેમજ એની દીકરી મધુ પરમારને સળગાવીને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ મામલે પોલીસે રવિ સોલંકીની ધરપકડ કરી અને પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
તારીખ 20ના રોજ જે સ્લમ ક્વાર્ટર્સ રામબાપીરના મંદિરની પાસે જંકશન વિસ્તાર, જંકશન ચોકી વિસ્તારમાં છે, તેમાં રાત્રિના 2 વાગ્યાના દરમિયાન એક ઈસમ દ્વારા એક સ્લમ ક્વાર્ટર્સનું મકાનની જે જાળી છે તે ખોલી અને એમાં જ્વલનશીલ પદાર્થ નાખી અને એમાં દિવાસળીથી આગ લગાડવામાં આવેલી હતી, જેમાં ભારતીબેન જે છે, જે 58 વર્ષના વયોવૃદ્ધ છે, એમને સળગી જવાના કારણે પગના ભાગમાં, પેટના ભાગમાં અને ગુપ્ત ભાગમાં જે છે બર્ન્સ ઇન્જરી થયેલા છે. આ બાબતે હકીકત એવી છે કે ભારતીબેનના જે દીકરી જે છે એમની સાથે એક રવિ નામના ઈસમની સગાઈ જે છે એ કરવામાં આવેલી હતી અને આ સગાઈ તૂટી ગયા બાદ પણ રવિ દ્વારા આ ભારતીબેન મધુબેનને પજવણી કરવામાં આવતા અને ધમકી આપવામાં આવતી હતી અને આ જ સંદર્ભે રવિ દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું હતું. પોલીસ દ્વારા બનાવને ધ્યાનમાં લઈ આરોપીની ધરપકડ કરી દેવામાં આવેલી છે અને જે યોગ્ય તપાસ જે છે એ ડીવાયએસપી કક્ષાના અધિકારીના સુપરવિઝન હેઠળ, એમના વિઝિટેશન હેઠળ આ તપાસ પીઆઈ પ્રદ્યુમનનગર જે છે ચલાવી રહેલ છે. બંને વચ્ચે સગાઈ થયેલી હતી. આરોપી અને જે અત્યારે ભોગ બનનાર જે છે એમના દીકરી, બંને વચ્ચે સગાઈ થયેલી હતી અને સગાઈ પછી તૂટી ગયેલી હતી અને આ જ બાબતનું મનદુખ રાખી અને જે આરોપી ઈસમ જે છે એના દ્વારા કૃત્ય કરવામાં આવેલું હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે.